જય માતાજી, જય સ્વામિનારાયણ ને હર હર મહાદેવ બધાને. કેમ છો બધા, મજામાં ને? જો આજે ગણેશ ચતુર્થી છે તો ગણેશ ચતુર્થીની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને આજે આપણે ડેઈલી બ્લોગ મૂકવાનો છે. ડેઈલી બ્લોગ છે એ જે એટલા દિવસ ગજાનંદ ગણપતિ મહારાજ આપણી ઘરે બિરાજમાન રહેશે એટલા દિવસનો ડેઈલી બ્લોગ આપણે મૂકશું અને એમાં દાદાની જે કાંઈ સેવા પૂજા કરશું એ બધું વિડીયામાં દર્શાવશું. તો ચોક્કસ વિડીયાને જોજો. તો આજે વહેલી સવારે ઉઠીને જો સુંદર મજાનું ઘરની ચોખ્ખું કરી લીધું છે, સફાઈ કામ થઈ ગયું છે અને હવે દાદા માટે લાડુ બનાવવાના છે. લાડુ બની જાય પછી બપોરે ગજાનંદ ગણપતિ મહારાજ છે એ આપણી ઘરે બિરાજમાન થશે. તો જે આ સુંદર મજાનું તમે જોઈ રહ્યા છો ને શણગારેલો હિંચકો, એ હિંચકા ઉપર આપણે દાદાને આજે બેસાડવાના છે. તો હવે આપણે થોડું કામ કરી લઈએ, પછી ફરી પાછા મળીએ. છે ને રસોડામાં આવી ગઈ અને રસોડામાં હવે આપણે છે ને દાદા માટે લાડુ બનાવવાના છે. તો પહેલાં આપણે લોટ લઈ લઈએ, લોટને બાંધી અને પીંડિયાને તળવાની શરૂઆત કરી દઈએ. આ ધીમા ગેસે પીંડિયા મૂકી દીધા તળવા. ધીમે ગેસે મૂકીએ એટલે સરસ પાકે. અને આ હવે સરસ તળાઈ ગયા, જો એકદમ બ્રાઉન કલરના થઈ ગયા. હવે આ પીંડિયાનો આપણે ભૂકો કરવાનો છે. મોટા પીંડિયાના નાના નાના કટકા કરી નાખવાના અને કટકા થઈ જાય ને પછી એને મિક્સરમાં સાવ પીસી લેવાના અને ત્યાર પછી ગોળની અને ઘીની પાઈ મૂકી અને એમાં ઉમેરી અને સુંદર મજાના લાડુ બનાવવાના. ખૂબ સરસ દાદાના લાડુ તૈયાર થઈ ગયા છે, જો મોદક. તો હવે આ જે લાડુ છે ને એ આપણે હવે ગણપતિ દાદાને અર્પણ કરશું. હમણાં અમે દાદાનું સ્વાગત કરશું અને દાદાને સુંદર મજાના ઝૂલા ઉપર બેસાડશું. તો બસ હવે થોડી જ વારમાં આપણે દાદાને સ્થાપિત કરવાના છે. શુભ મુહૂર્તની અંદર આપણે ગણપતિ દાદાને સ્થાપિત કરી દીધા, એટલે કે સિંહાસન ઉપર બિરાજમાન કરી દીધા છે. હવે ગણપતિ દાદાની આ જે મૂર્તિ છે એનું પૂજન આપણે કઈ રીતે કરવાનું હોય એ હું તમને સમજાવું. તો આ જે મૂર્તિ છે એને આપણે જળથી સ્નાન કે ન કરાવી શકીએ, એટલે આપણે ત્રણ સોપારી લેવાની. એક સોપારી છે એને ગણપતિ દાદાનું સ્વરૂપ કહેવાનું અને બે જે સોપારી છે બીજી એને રીધી સીધી ગણવાના. અને એને પહેલાં ગંગાજળથી સ્નાન કરાવવાનું, ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવવાનું અને ત્યાર પછી ફરીથી ગંગાજળ, જે કાંઈ આપણે પવિત્ર નદીઓના જળ હોય એનાથી સ્નાન કરાવવાનું. એ જે ત્રણેય સોપારી છે એક સ્વચ્છ ડીશની અંદર, એટલે કે એક ડીશની અંદર મૂકી દેવાની અને ત્યાર પછી એ જે ત્રણેય સોપારી છે એને ફૂલથી લૂછી નાખવાની અને ત્યાર પછી એને ચાંદલો કરવાનો, ચોખા ચોળવાના, અબીલ ગલાલ ચંદન અને ગણપતિ દાદાને સિંદૂર ચડાવવાનું, આ રીતે પૂજન કરવાનું હોય. અને ત્યાર પછી ગણપતિ દાદાને જનોઈ અને વસ્ત્ર અર્પણ કરવાના છે અને જે રીધિ સીધી માતાની મૂર્તિનું જે સ્વરૂપ છે એ સ્વરૂપને આપણે વસ્ત્ર અર્પણ કરવાના છે. એની અંદર આપણે જે સફેદ દળિયો આવે ને એ એ હોય છે અને વસ્ત્રની અંદર જે આપણે કલર કલરની નાડાછડી આવે ને એ હોય છે. સોપારીનું પૂજન થઈ જાય ત્યાર પછી ભગવાનની મૂર્તિની પૂજા કરવાની છે. તો ભગવાનની મૂર્તિની પૂજા કરવા માટે પંચામૃતમાં આંગળી બોરી અને છંટકાવ કરવાનો, ગંગાજળનો છંટકાવ કરવાનો. ત્યાર પછી કંકુથી ભગવાનને ચાંદલો કરવાનો અને ભગવાનને ચાંદલો કરી અને આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન, અમે તમારું પૂજન કરી રહ્યા છીએ તો અમારું પૂજન તમે સ્વીકારજો. ત્યાર પછી ભગવાનને પુષ્પ અર્પણ કરવાના અને ત્યાર પછી ભગવાનને જે આપણી પાસે દુર્વા હતી એ દુર્વા, ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને દુર્વા તો હોય જ, તો દુર્વા અર્પણ કરી અને ત્યાર પછી ભગવાનને પુષ્પથી વધાવી ઓવારણા લેવાના. અને ત્યાર પછી ભગવાનને આપણે વસ્ત્ર તો ભગવાને પહેરેલા જ છે, એટલે હવે આપણે ભગવાનને જનોઈ અર્પણ કરવાની છે. એટલે જનોઈ ભગવાનને ડાબે ખંભેથી જમણા ખંભા તરફ જનોઈ અર્પણ કરી દેવાની. અને ત્યાર પછી જે આપણે ભગવાનની મૂર્તિ છે એ મૂર્તિ પાસે જે આપણે સોપારીઓનું પૂજન કર્યું હતું એ સોપારી છે એ ભગવાનની મૂર્તિની બાજુમાં સ્થાપિત કરી દેવાની. એટલે એક વચ્ચે ગણપતિ મહારાજની મૂર્તિ રાખવાની અને બંને બાજુ રીધિ સીધી માતાને આ જે મૂર્તિ છે એની બાજુમાં સ્થાપિત કરી દેવાના. આ રીતે ગણપતિ ભગવાનમાં રીધિ સીધીનું અને સરસ રીતે પૂજન થઈ જાય ત્યાર પછી હવે આપણે ભગવાનને પ્રસાદી અર્પણ કરવાની અને ત્યાર પછી ભગવાનને આપણે આરતી ઉતારવાની હોય. એટલે આ જ્યારે આપણે ભગવાનને સ્થાપિત કર્યા તરતની જ આપણે જે આરતી છે એ કરી અને ત્યાર પછી ભગવાનને પ્રસાદી અર્પણ કરીએ. તો પ્રસાદીની અંદર આપણે સાકર અને કોઈ પણ ફ્રૂટ, ગમે એ સૂકો મેવા, એ બધું આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ. તો હવે દાદાની પ્રથમ આરતી થઈ રહી છે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પે સિંદૂર શોહે મૂસે કી સવારી, માથે પે સિંદૂર શોહે મૂસે કી સવારી. ધૂપ ચડે દીપ ચડે ઓર ચડે મેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા. તો હવે આપણે ગજાનંદ ગણપતિ મહારાજની પ્રથમ આરતી થઈ ગઈ. ત્યાર પછી દાદાને બપોરનો થાળ અર્પણ કરવાના. એમાં આજે અમે લાડુ અને ભજીયા દાદાને અર્પણ કરેલા.
ગણપતિ મહારાજની જય.
તો ભક્તજનો, દાદા સરસ ઝૂલા ઉપર બિરાજી ગયા છે, તો દાદાનું સ્થાપન થઈ ગયું છે. તો હવે વાત હું તમને એ કરવાની છું કે હવે દરરોજ દાદાના સાનિધ્યમાં જે ધૂન ભજન અમે કરશું ને એ ધૂન ભજન અને દરરોજ સવારથી સાંજ સુધી જે દાદાની પૂજા કરશું એના વિડીયો આવશે. એટલે જે પૂજન અર્ચન કરશું આખો દિવસ એનો વિડીયો આવશે અને જે ધૂન ભજનને કરશું ને એ હું લાઈવ કરીશ. એટલે ચોક્કસ તમે બધા છે ને વિડીયામાં જોડાજો અને દરરોજ દાદાના દર્શન કરજો. બસ આવી રીતે આપણે જેટલા દિવસ દાદા આપણે ઘરે બિરાજમાન છે એટલા દિવસ દરરોજ હું તમને બધાને દાદાના દર્શન કરાવીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ દાદાના દર્શન કરાવું ત્યારે સીધું તમને જોવા મળે. તો બસ આવી રીતે આનંદથી આપણે ભગવાનનું પૂજન કરીએ છીએ અને સાથે આ યુટ્યુબના માધ્યમથી તમને પણ હું દર્શન કરાવું છું.